તો ત્રીસ હજાર ચેનલ વાળી લાઈવમાં કરું,
ગાડીમાં
હાલ
ઇન્ટરવ્યુ દેવું હોય તો.
તો ડાગલો આવી રહી છે બોલ.
ત્રીસ હજાર હે? શું વાત કરો? એ મેક દે.
તમે ચાલુ કરો.
સામે હામું ભટકાડો હાલો, સામે હામું.
હે મેક મેક
આમાં ખાલી દસ હજાર વધારે, ચાલીસ હજાર છે.
બોલવાનું ધ્યાન રાખજો ઘડીક વાર.
આપડા કદાચ ચાર ગણા છે.
તારે જવાનું જ હોય, કેદી ન જવાનું?
આપણે હકેલો કરો હાલો.
હા,
યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં?
યુટ્યુબમાં
બોલ બીજું.
દ્વારકાથી પાંચ કિલોમીટર આગો હોવ.
ચેનલ હે મીડિયમ મીડિયમ એવી.
ઓમ તો શાંતિ.
કેટલી અર્નિંગ આવે?
કાલ સાંજે,
આદમી કાંઈ
ના, વાલા કાકા ગાડી લઈને આવ્યા, એમાં વધારે વાલિયો પંચર વાળો.
કાલ સાંજે.
કલાક વેડિયો
હા,
ઓલા લગરા કાકા ધોયા ગયા, બે એક દી જ રોકાણ.
રમકડા બંધ છે અત્યારે,
કેમ તમારું કાંઈ ઓલામાં ફેર હોય મને લાગે.
બંધ છે, બંધ છે.
હા, હું જ કહું,
ના, હવે બસ થોડીક વારમાં હું છે,
હા, નહીં લેતો હોઉં તો.
પછી અહીંયા જ આટા મારવાના.
હા હા, હે
વાંધો નહીં, હાલો.
ટાવર જ લા આવતું અહીં.
બપોર નતો આવતો, અત્યારે પબ્લિક જ કયો કાઢવું
પ્રસાદી લેતા હોય, બીજું શું લેતા હોઉં?
આ લેટો ખાલી તો ભાઈ મૂકવો હોય કોઈને.
હવે ઉભો રે, ઓલું જ લેતો.
કાલ દે, કાલ દે, કાલ દે, કાલ દે,
ગોપ્રો માં જોઈશે. હા,
એ ના,
કાલ દે, કાલ દે.
જગ્યા થઈ ત્યાં.
ગોપરો મૂકવો છે.
આ કેનો હે?
ગોપરો મૂકવો હે તો
આ આવડાનો થઈ ગયો ગોપ્રો, થઈ ગયો, તાર થઈ
હે
કેનો મારે ક્યાં થયો છે?
ગયો.
મારે પચાસ ટકા થયો છે.
ક્યાં તાર ફોન મેં કહેલો હે ને, આ લેતો આઈ જા ગોપ્રો.
આ પડ્યો.
લેતો લેતો જા.
હાલો,
વેટલા ખાના હે મારા બેગમાં.
શું
કયા કયા નાખી આમાં વરાન વચમાં મજા આવે.
શું લાયા હે? ભાગ લાયા હે? હે
અમે લઈને આવી.
હલો
આમાં ગમે એ નાખી. અમારે સાગર ને સાગર ના દાદા ભૂતની ચોટલી કાપી આયા હતી, વિડીયો નાખી દીધો એકવાર.
સાગર
હાલો
સાગર સાગર બાવરિયા.
દાદા
રજી કાકા.
હા, એને બોલાય તો ખરા કે તાર દાદા કેમ કરતા ભૂતની ચોટલી કાપી હતી?
હલો,
એટલે લુંગી તો લુંગી તો લેતો. હા તો બસ
આ તો લેમિનેશન કાઢ નાખ તો.
ના, એટલે તાર તું કાઢીને જ રહીશ.
લેમિનેશન રેવા દે તારું. હમણાં નાખ્યો તો અહીંયા રમતા રમતા ઊંધો સાદો કેમેરો જ ઊંધો આવ્યો ધૂનમાં,
ક્યાં
ડાયરેક્ટ ઊંધો જ નાખ્યો કેમેરો,
ખબર નહીં કોણ અડી ગયો.
હા બોલો.
ડાયરેક્ટ લેન્સ ઉપર જ કાકરો મારી તો
હા બોલ.
ભાંગી ગયો હોત તો સારું હતું.
તો મમરા ભરાઈ જાય. હાલે આજે ઓય અમે જઈ ખાવા હો.
પેડા ખવડાવે ને તો
લુગડા.
ઓલા બધા ગયા, એ કોણ બેઠું છે?
હા વાંધો નહીં, હાલો.
ઓય કોક બેહારો, એકાદાને બેહારો.
આમાં કોને મૂકવો હે?
મારે હથવારો
અમે બેઠા જ છે પક્કા આ બધા.
હા હા, લેતો આવ્યો કાલ
મારે મૂકવો.
મૂક દે, મૂકવો આ ચાર્જિંગ જ
સાંજે.
હા, તો આ ધ્યાન રાખો.
મૂક દે. હમણાં હું આવું હાલ કે ભલે પડ્યો,
હે
ભલે પડ્યો,
તાર મૂકવો તો મૂક દે,
મારે જ પડ્યો આમાં.
શું હે?
બીજા કોને મૂકવાનો બા?
હા
બીજા કોઈને મૂકવો.
તું શું ચાલુ રાખ?
એ લાવો, સબસ્ક્રાઇબ કરી નાખો.
વ્લોગ.
હાલો
ચાલ ના બસ મારે
આ જો ભાઈ થાકી ગયા હે અને બધાને ગાયરું દીધા દીધ થયા હે.
હાલો, હા બોલ.
વાં થઈને આગળ થઈને બધાને પૂરું થઈ ગયું.
આવું હે તારે?
Thank you.
કેમ કર
તો
એટલે કેમ કરતા ભાઈ ગઈ
હા હાર વાલો ખાઈ લ્યો, હુઈ ગયો હો.
ચેનલ હે દુકાન. આ ભાઈ ને દેખાડો ત્રીસ હજાર વાળી, એટલે અમાર જેવાને મજા આવે કઈક.
હાલો
એમ કોમેડી હાલે, કોમેડી નાખે એટલે તરત હાલે જ.
તાર પૂરું થઈ ગયું ને ચાર્જિંગ?
મારે ક્યાં તાબાબ થયું છે?
ચાલુ રાખો, મોનેટાઈઝ થઈ
થઈ
મારે થાય છે.
જશે બીજું.
રેડી. હાલો
અમારા પક્કા ભાઈને એક જ લાખ જેટલા ફોલોવર છે યુટ્યુબમાં.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
મજા
સારું, આ અપડેટ આવી ગયું ને ચાર હજાર નું હતું.
અહીંયા ભાઈ દેખાડ્યું તને જો ગયો કે
હા, એલા ચાર હજાર નું હતું, એ ત્રણ હજાર નું આવી ગયું.
એ હાલ
ઢાંકણું મેક દે એમાં.
એટલે તું રેવા દે.
જો દે.
એ ભાઈ આગળ ઓલું હે અડધું
આપણે
તું હાવ નીચી ક્વોલિટી નો માણા હો.
સફરજન હે, અડધું સફરજન હે એ જો.
આપણે ઓકાત બારું છે. હા, આ અડધી સફરજન છે.
હા આપણે બદામ શાક પીવીને એમાં એ કટકા કટકા ખાવા વૈરી એમાં વૈરા દી.
હાલો, આપણે હકેલો કરી લીધો. હાલો હવે
એ એ બે દી હાચવવાનો.
ઈ કટકો આપણા ભાગમાં આવે નહીં?
હા
એ ઈ કટકો આપણા ભાગમાં આવે.
આપણે આખું નહીં ખાઈ શકીએ.
એ સબસ્ક્રાઇબ કરીને ખબર નથી પડતી ભૂત જેવા.
બોલો કટકો વધેલો ઈ આપણા આગળ આવે.
બેઠો હો.
આ અમાર બધા આ બધા ત્રીસ ત્રીસ હજાર થઈ ગયા. આ ભાઈબંધ ને આ ભાઈબંધ ને આ આઠ હજાર જ ઉભા છે.
કેવો ભાઈબંધ વિડીયો તે મૂક્યા જોવા દે તો
એ તને જ કહું હું
મેળાના વિડીયો ત્રણ ચાર હાલી ગયા
કે ને
કયા મેળે
ચાઇના ત્રણ.
એમ તો મારે આયલા હતા શોર્ટ્સ વિડીયો ચાલી ચાલી લાખ વ્યૂ આયા હતા.
એમાં શોર્ટ વિડીયો નહીં, લોંગ વિડીયો હાલી ગયો તો લાખે
વચમાં ડાઉન થઈ ગઈ ચેનલ. લોંગ માર છેતાલીસ લાખ છેતાલીસ લાખ એક વિડીયો આયલો એક જ શોર્ટ્સ.
દસ મિનિટનો.
ખાલી ખાલી ચાર્જિંગ એમ રાખ્યું ભરાવે.
ઉભા રહ્યો.
આવ્યો જ નતો.
આ કોણ હે?
હા તો આયા
એ હાર્દિક યા હાર્દિક રેટો મારા કરો,
તું જવા દે, તાર ચાર્જિંગ થઈ ગયું.
બોટ લઈને વયો જાય કા
રેટો મારા કર તારો, મારા નથી એટલે.
આપણે થયું પાંત્રીસ
જો કોઈ લઈને ન હોય છે ને બપોર માથા કૂટ થાય એમ થાય છે.
પચાસ. હાલો રેડી.
હા સા
આયા બેઠો છો એટલે આમ જો આમ જ રાખ્યો.
હા કાંગા હો પકા આજે કાર્તિક ડટો બટો
આમ ઘણીક તો ફેરો થઈ ગયો. આમથી આયા બધા આયા આવીને ઉભા રહી ગયા.
કોણ આ બહાર નો લેતો કોઈ કાંઈ ટ્રાફિક જ હતો.
હા, બહાર નો આ આવડો કાયદેસર આવી ટેપ મારી તો ડટો કાઢીને વહી ગયો.
સો હાથ આયા બેઠા.
હવે આવા હોય તો આપણને એમ થાય કે હાલો એનો હિસાબ સમજી.
હાર્દિક હોય એટલે કઈ દેખાય આમ ને તેમ આ બધા ભેગા થઈ ગયા. હું લીધો છૂટા દે ડટો. અમે અમે હાથ આઠ
તમે હોય એટલા વાજી રે.
હાજી
ઊભા, હાથ આઠ
ઓરિજિનલ લટો જેવો દેવો નથી.
એ એ હજી ઘેરો હોય ને ભાઈ કે આવડે હાર્દિક કાઢીને ભાગી ગયો.
દાનમાં દઈ દીધો કે દાનમાં દઈ દીધો કે મારે ડટો નથી જોતો કે.
એ કે દાનમાં દીધો, આમ કે તો દાનમાં લઈ લીધો.
હાથ આઠ અમે હાથ આઠ અમે ઉભા રહ્યા ને હાથ આઠ બેઠા તે ઉભા રહી. બોલો ઈ કે મારો ડટો કાઢ્યો કે સટા સટી ચાલુ જ કરે.
બરે છે.
એ આપણા બાકી એ કોઈ હવે
હે?
તું તો મોકલાનો જ નથી.
બાકી એ કોઈ આમાં ચાર્જિંગમાં.
કેમાં? આપણા તો આટલા જ છે, આટલા થઈ ગયા
હા, હવે આ થઈ જાય એટલે બોર્ડ ઉપાડી લીધો.
હા તો કાઢો એટલે કીજો. હાલો
એ આપણા જ છે અમારે. એ કેનો હે?
એ મારો જ છે,
એ કેનો? આ કેનો મેકો?
એ મારો જ છે.
એ ઓલા ભાઈનો.
એ મેક દે, નથી મેકવાનો. ના, પકાનો એકનો મેકવાનો તે મેકવો જ આમાં.
તારા બાપ એ ઘડીક કેનો પણ એ ખાલી એમ તું ઓલા ભાઈનો છગન ભાઈનો બેઠો.
આ ઈ કેનો હે ઈ ફોન? આ કેનો ફોન હે? જેનું ખાલી ક્યાં ભાઈનો? એ આમ એકેય ભાઈ નથી ઓળખ.
તારે ઓળખાણ કાઢી ભાઈ નો.
એ ભલે ને ઓળખાણ, તમે તો ઓળખાણ જ કાઢો.
તારા બાપ ઘડીક તો રહેવા દે.
સાઈડમાં રાખ દે ને, મારે એક ભેગો ઘોસ તો માર દે હમણાં તાણે નાખો રાખ. આમાં પાવર કપાઈ જાય મારા ફોનમાં.
એને તમારી હેલ્પ કરી ભરાવા દે.
હા એમ ભરાવા દે.
તારા બાપ એક ઓલું કાઢી દીધું તું.
ભરાઈ દે હાલ.
નખરંગવાની દીધી
એ એવડો ડટો ન કરે એમાં તાર બાપ
ગરી જાય
મારે ઘાલવું હે ને.
ભોરિયાના.
ગરી જાય તને એને તારા બાપ વીસ ટકા બાકી હવે.
હા તો કઈ થઈ ગયું. જીકેલો હાલો. નખરંગવાન સીસી દીધી જ નહીં.
ને ખાલી મમડે એમ કે લઈ ભરા દે ભરા દે.
અમે વાં ચાર્જિંગ કરવા ગયા ને એવું એને કંઈક શું અમને
હા,
હવારે ઉઠીને મેકવાન થાય પાછો ચાર્જિંગમાં.
દીધું બીજી ભાઈ આવી ને કે અમારે ચાર્જિંગ કરજો ભાઈ, લઈ જાવ ને અમારે ક્યાંય
હવારે ઉઠીને પાછો ચાર્જિંગમાં મેકવાન થાય, ફૂલો ફૂલ કરું ત્યાં હવારે તો.
નીલાએ એવું કર્યું રિલાયન્સ માં પૂછ.
એટલે તારે પછી ટકા જ થયું હજે તો.
નીલાને જો વાત વળી
હે મળી ગઈ ને નીંદર નું આવે તૈયાર.
ચોવીસ માં પછી જ થયું હે.
બાકી ખબર આવી.
હે ચોવીસ માં પછી જ થયું હજે તારે.
હા તઈ કેને
હા, આપણે કીધું હોય તો લાઈ પેલા બે દાડા તો મજા ખાઈ જાય એ.
અલા એ બંધ કર, બંધ કર, ચાર્જિંગ કરવા માણા થાતું કઈક માંગ ગયો લોક તારો અત્યારે.
આ તો અહીંયા ઘા.